હતો, જે બળવો હતો, એમાં અંગ્રેજો સાથે જે યુદ્ધ થયું એમાં ઝલકારીબાઈ શહીદ થયા. તો એ ઝલકારીબાઈનો આજે જન્મદિવસ છે. અને ઝલકારીબાઈ શેડ્યુલ કાસ્ટ એટલે એસસી સમાજમાં આવતા હતા અને કોળી સમાજમાં પણ છે. એનું કારણ કે ગુજરાત બહાર કોળી સમાજ શેડ્યુલ કાસ્ટમાં છે, એટલે સમગ્ર ભારતના શેડ્યુલ કાસ્ટના લોકો, ઓબીસીના લોકો અને ખાસ કરીને કોળી સમાજના લોકો એ ઝલકારીબાઈની જન્મજયંતિ આજે ઉજવતા હોય છે.
થોડીક વાર કરો ને, થતી હશે. ગોતવી પડશે.
તો નાના નાના બાળકોએ થોડુંક એના માટે ઝલકારીબાઈ વિશે તૈયાર કર્યું છે, તો આપણે એમની પાસેથી સાંભળીએ.
એક જ મિનિટ હો, ઊભા રહેજો.
હેલો હેલો, મારું નામ ઈરા છે. આજે હું લક્ષ્મીબાઈની વિશે, ઝલકારીબાઈની વિશે થોડું બોલીશ. કોરી વિરાજના ઝલકારીબાઈ. આજે ઝલકારીબાઈનો જન્મદિવસ છે. તેઓ કોળી સમાજમાં જન્મ્યા હતા. ઝલકારીબાઈ ઝાંસીની રાણીના સૈનિક અને રક્ષક હતા. અંગ્રેજો સામેના યુદ્ધમાં લક્ષ્મીબાઈ ભાગી ગયા હતા. તેને બદલે ઝલકારીબાઈ લક્ષ્મીબાઈનો ડ્રેસ પહેરીને લડ્યા હતા. આ યુદ્ધમાં રાણી લક્ષ્મીબાઈને બચાવવા ઝલકારીબાઈ શહીદ થયા હતા.
ઓકે, thank you, ખૂબ ખૂબ આભાર. બેસી જાઓ. ને એ એવું છે કે ભાઈ એક વ્યક્તિ એમાંથી ફૂટી ગયો અને એમણે અંગ્રેજોને દાખલ કરાવ્યા અંદર યુદ્ધ પછી તો સામ સામું શરૂ થઈ ગયું. તો લક્ષ્મીબાઈ મરી જાય એમ જ હતી. ટૂંકમાં એ લડાઈ લડે તો એ 100% અંગ્રેજોને મારી નાખે. અને યુદ્ધમાં એને બચાવવા માટે થઈ બધાએ નક્કી કર્યું એના સૈનિકોએ કે આ જે ઝલકારી છે ને એ નાનપણથી બહાદુર હતી અને એ સૈનિક તરીકે જોડાઈ ગઈ અને લક્ષ્મીબાઈની એ ખાસ સલાહકાર હતી અને અંગરક્ષક હતી. એટલે બધાએ નક્કી કર્યું કે ભાઈ આ ઝલકારી છે ને એ ઝાંસીની રાણી જેવી જ છે, એટલે એમને ડ્રેસ પહેરાવી દો અને ઝાંસીની રાણી લડતી હોય એવું લાગે. એટલે એમણે ડ્રેસ પહેરી લીધો અને ઝાંસીની રાણી જે લક્ષ્મીબાઈ છે એનો જે કિલ્લાનો ગુપ્ત દરવાજો હોય ત્યાંથી એ બહાર નીકળી ગઈ અને એ બચી ગઈ. અને ઝલકારીબાઈ છે એ પછી ખૂબ યુદ્ધમાં લડી અને અંગ્રેજોના દાંત ખાટા કરાવ્યા અને અંતે એ શહીદ થઈ. તો આ ઝલકારીબાઈની કહાની છે કે રાણીને બચાવવા માટે એણે પોતાનું જીવન બલિદાન આપ્યું. આના પરથી આપણે સબક લેવાનો છે કે એ વખતે તો રાજાશાહી હતી એટલે સ્વાભાવિક છે, પણ અત્યારે આપણા મતલબ પછાત સમાજ, કોળી સમાજ કે એસસી કે એસટી સમાજને આપણા લોકોનો જ ઉપયોગ કરી અને અમુક લોકોનું શાસન બચાવવા માટે આપણો ઉપયોગ થાય છે.
તો જેવી રીતે ઝલકારીબાઈનો ઉપયોગ થયો એવી રીતે આપણો ઉપયોગ અત્યારે થાય છે લોકશાહીમાં. તો રાજાશાહીમાં તો આપણી પાસે તક નહોતી, પણ લોકશાહીમાં આપણી પાસે તક છે. આપણે કોઈનો હાથો બની અને કોઈક આપણને ચડાવી દે કે આ વિધર્મીઓ છે એની સામે લડો, અને શાસક એ લોકો બની જાય ને આપણે લોકોને મરવાનો વારો આવે. તો આ જે પરિસ્થિતિ છે એના ઉપરથી સબક મળે આપણને. અને બીજું, આપણા પછાત સમાજમાં કે કોળી સમાજમાં એક કેવી મહાન યોદ્ધા થઈ ગઈ. આવું જો બ્રાહ્મણવાણિયા કે સવર્ણોમાં થયું હોત તો એની ખૂબ કીર્તિ ગવાત, આખા દેશમાં બધા ઉજવતા હોત. પણ પછાત વર્ગની એક દીકરી હતી ઝલકારી. તમે જુઓ ને તો આટલી બહાદુરીનો ભાગ્યે જ કોઈ સરકાર એની નોંધ લેતી હશે અથવા તો જે સવર્ણ લોકો છે એને ઉજવતા હશે. આ આપણે એટલા માટે કહીએ છીએ કે ખરેખર તો લક્ષ્મીબાઈ કરતાં તો ઝલકારીબાઈ બહાદુર હતી ને, એ લડી અંગ્રેજો સામે. લક્ષ્મીબાઈ તો ભાગી ગઈ હતી. અને જે મણિકર્ણિકા નામનું એક પિક્ચર બન્યું હતું એ લક્ષ્મીબાઈ ઉપર બન્યું હતું, પણ ખરેખર એ મણિકર્ણિકા તરીકે ખરેખર તો ઝલકારીબાઈ ઉપર બનવું જોઈએ, કેમ કે એ બહાદુર હતી. તો મિત્રો, આ ઝલકારીબાઈ વિશે આપણા સમાજના લોકો જાણે એના માટેથી આજનો આપણો કાર્યક્રમ રાખ્યો છે. મોટાભાગે આપણે પછાત વર્ગોના લોકો જે આપણા જે મહામાનવ થઈ ગયા એની જયંતિ કે એના નિર્માણ દિન ભાગ્યે જ ઉજવતા હોય, અને આપણે જે બ્રાહ્મણોએ વર્ષોથી કાલ્પનિક વાર્તા ઊભી કરી એ ઉજવતા હોય. દાખલા તરીકે તુલસી વિવાહ છે, તો તુલસી વિવાહ કેટલા બધા લોકો ઉજવતા હશે, જે કાલ્પનિક વાર્તા છે. પણ આપણા સમાજમાં જે જન્મેલી બહાદુર વ્યક્તિ છે, મહિલા વીરાંગના, જેણે અંગ્રેજો સામે લડાઈ લડી, તો એ ભાગ્યે જ આપણા લોકોને, કેમ કે ઇતિહાસમાં ભણાવતા નથી, સ્કૂલ કોલેજમાં ભણાવતા નથી. તો આપણે આ આપણા જે મહામાનવ કે આપણા સમાજમાં જે જન્મ્યા છે અને આવા બહાદુર, એની જાણકારી આપણા સમાજના લોકોને આપણે જ આપવી પડશે. ખૂબ ખૂબ આભાર. Thank you.